ગજબ યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, એક એવો નુસ્ખો મને ઘણા બધા લોકો આના વિશે કહેતા હોય છે કે ભાઈ અમને ગાંઠ નીકળી આવી છે, ચરબીની ગાંઠ છે, ડોક્ટર કહે છે નોર્મલ છે પણ મટતી નથી, એવું ટેન્શન તમારા મગજમાં રહેતું હોય તો હું તમને એ જણાવી દઉં. જો ડોક્ટર એવું કહે કે આ માત્ર ચરબીની ગાંઠ છે કે નોર્મલ ગાંઠ છે તો પછી તમારે ચિંતા કરવાની જરૂર નથી. દેશી નુસ્ખો તમે અપનાવી શકો. દેશી નુસ્ખો કે જેના વડે તમે ગાંઠને અંદર બેઠાડી શકો, સારું થઈ શકે છે. અને આ સિદ્ધ થયેલા નુસ્ખાઓ છે આયુર્વેદની અંદર, આપણા તજજ્ઞ ઋષિમુનિઓએ જે બતાવેલા નુસ્ખાઓ છે એ જ હું તમારા સામે રાખું છું. દોસ્તો, આના માટે બીજું કંઈ કરવાની જરૂર નથી. તમને કોઈ પણ ભાગ ઉપર, મોટા ભાગે ઘણાને અહીંયા હોય, હાથમાં હોય, કોઈને કાનની પાછળ હોય, ગરદનમાં હોય, કોઈ પણ ભાગ ઉપર હોય, એ આરામથી ઠીક થઈ શકે. એના માટે પહેલી બે વસ્તુ તમારે લેવાની છે. પહેલી વસ્તુ લેવાની છે હળદર. હળદરનો ભૂકો પાવડર તમારે લેવાનો છે. મતલબ જે સારી દેશી આપણી નોર્મલ હળદર હોય એનો પાવડર કરી ભૂકો કરીને એ લેવાનો છે. એ એક વાટકીમાં લેવાનો છે. બીજી વસ્તુ લેવાની છે એલોવેરા. એલોવેરા એટલે આપણે ઘરની આસપાસ કે ઘરમાં કે ક્યાંય પણ તમને કુંવારપાઠાનો છોડ હોય, એલોવેરાનો છોડ, એ છોડ લેવાનો છે. એની એના બે એની એક એક જે નાની ડાળ હોય અથવા તો જે એનું પાન હોય પેલું, એના બે ટુકડા કરવાના છે અને એની અંદરથી જે આગળનો પીળો ભાગ છે એ કાઢી નાખવાનો અને અંદરનો જે ભાગ છે, જે એલોવેરાની જે જેલ કહેવાય, એ જેલને તમારે હળદર સાથે મિક્સ કરવાની છે. આ બે વસ્તુ, એલોવેરાની જેલ અને હળદર, આ બંને વસ્તુને મિક્સ કરો અને એ મિશ્રણને તમારે હાથ ઉપર આ રીતના અહીંયા લગાવી દેવાનું છે. સવારે, બપોરે, સાંજે જ્યારે પણ તમને યાદ આવે કે આ નુસ્ખો કરવાનો છે હાથ માટે, ત્યારે તમે આ નુસ્ખો આરામથી કરી શકો, એની ટાઈમ કરી શકો. તમને રાત્રે સુવા ટાઈમે કરવું હોય અને એના ઉપર પાટો બાંધવો હોય અથવા કોટનનું કાપડ બાંધવું હોય તો પણ તમે આ કોટનનું કાપડ આરામથી એના ઉપર બાંધી શકો. આ નુસ્ખો એકદમ સિદ્ધ થયેલ અને સારામાં સારો નુસ્ખો છે, જે સો ટકા એકાદ દોઢ મહિનાની અંદર તમારું જે એ લિપોમા અથવા તો જે જે ગાંઠ નીકળી આવી છે એ ગાંઠને જલ્દીથી ઉતારી નાખશે અથવા શાંત કરી નાખશે. આ વિડીયો લાઈક કરો, શેર કરો. આ આ પ્રકારના વિડીયો જોવા માટે જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. યોગના વિડીયો લાઈવ થઈને હું મૂકું છું, તો ચેનલ ઉપર બન્યા રહો.